વલસાડમાં વરસાદી માહોલ યથાવત છે. આ વરસાદી વાતાવરણમાં અંતરિયાળ વિસ્તારોમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલે છે. અહીંયાના જંગલ, ડુંગર અને નદી ઝરણા પ્રકૃતિ પ્રેમીઓના મન મોહે છે. શનિવાર સવારથી જિલ્લાના તમામ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના ઉપરવાસ એવા ધરમપુર અને કપરાડા તાલુકામાં ભારે વરસાદના કારણે જિલ્લાના તમામ નદી નાળા બે કાંઠે વહી રહ્યા છે. જિલ્લાની મુખ્ય નદી એવી પાર ઔરંગા અને કોલક દમણગંગા નદીમાં નવા નીર આવ્યા છે. સતત વરસાદી માહોલના કારણે જિલ્લાના જંગલ વિસ્તારમાં આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નાના ઝરણા અને ધોધ વહેતા થતા સુંદર નજારો જોવા મળી રહ્યો છે.
વલસાડ જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ યથાવત છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. જોકે સૌથી વધુ વરસાદ વલસાડના છેવાડે આવેલા કપરાડા અને ધરમપુર તાલુકામાં વરસ્યો છે. કપરાડા અને ધરમપુરમાં ચારથી પાંચ પાંચ ઇંચ વરસાદ વરસતા આ વિસ્તારમાંથી પસાર થતા તમામ નદી નાળાઓ અત્યારે બે કાંઠે વહી રહ્યા છે અને આ જંગલ વિસ્તારની અંદર અત્યારે આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને કારણે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે તમામ નદીઓમાં પાણીની આવકમાં સતત વધારો થયો છે. પરિણામે જે અંતરિયાળ વિસ્તારોમાં આવેલા નાના કોઝવે અને ચેકડેમો છલકાયા છે અને આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વલસાડમાં અત્યાર સુધી જોવા જઈએ તો કપરાડા તાલુકામાં અત્યાર સુધી સિઝનનો પચીસ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. હજુ પણ આગામી સમયમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. અને જોકે સતત વરસી રહેલો વરસાદ આ વિસ્તારના જે મુખ્ય પાક ડાંગરનો પાક છે તેને અનુકૂળ હોવાથી ખેડૂતોમાં અત્યારે ખુશી છે અને ખેડૂતો રોપણીમાં વ્યસ્ત થયા છે. આમ વલસાડ જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદને કારણે શહેરી વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થયું છે, પરંતુ ગ્રામ્ય અને ડુંગરાળ વિસ્તારની અંદર વરસાદી માહોલને કારણે નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Bharatsinh Vadher, news eighteen Gujarati, Valsad.
વલસાડમાં વરસાદી માહોલ યથાવત છે. આ વરસાદી વાતાવરણમાં અંતરિયાળ વિસ્તારોમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલે છે. અહીંયાના જંગલ, ડુંગર અને નદી ઝરણા પ્રકૃતિ પ્રેમીઓના મન મોહે છે. શનિવાર સવારથી જિલ્લાના તમામ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના ઉપરવાસ એવા ધરમપુર અને કપરાડા તાલુકામાં ભારે વરસાદના કારણે જિલ્લાના તમામ નદી નાળા બે કાંઠે વહી રહ્યા છે. જિલ્લાની મુખ્ય નદી એવી પાર ઔરંગા અને કોલક દમણગંગા નદીમાં નવા નીર આવ્યા છે. સતત વરસાદી માહોલના કારણે જિલ્લાના જંગલ વિસ્તારમાં આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નાના ઝરણા અને ધોધ વહેતા થતા સુંદર નજારો જોવા મળી રહ્યો છે.
વલસાડ જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ યથાવત છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. જોકે સૌથી વધુ વરસાદ વલસાડના છેવાડે આવેલા કપરાડા અને ધરમપુર તાલુકામાં વરસ્યો છે. કપરાડા અને ધરમપુરમાં ચારથી પાંચ પાંચ ઇંચ વરસાદ વરસતા આ વિસ્તારમાંથી પસાર થતા તમામ નદી નાળાઓ અત્યારે બે કાંઠે વહી રહ્યા છે અને આ જંગલ વિસ્તારની અંદર અત્યારે આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને કારણે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે તમામ નદીઓમાં પાણીની આવકમાં સતત વધારો થયો છે. પરિણામે જે અંતરિયાળ વિસ્તારોમાં આવેલા નાના કોઝવે અને ચેકડેમો છલકાયા છે અને આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વલસાડમાં અત્યાર સુધી જોવા જઈએ તો કપરાડા તાલુકામાં અત્યાર સુધી સિઝનનો પચીસ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. હજુ પણ આગામી સમયમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. અને જોકે સતત વરસી રહેલો વરસાદ આ વિસ્તારના જે મુખ્ય પાક ડાંગરનો પાક છે તેને અનુકૂળ હોવાથી ખેડૂતોમાં અત્યારે ખુશી છે અને ખેડૂતો રોપણીમાં વ્યસ્ત થયા છે. આમ વલસાડ જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદને કારણે શહેરી વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થયું છે, પરંતુ ગ્રામ્ય અને ડુંગરાળ વિસ્તારની અંદર વરસાદી માહોલને કારણે નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Bharatsinh Vadher, news eighteen Gujarati, Valsad.